નમસ્કાર ખેડૂત મિત્રો, હું આલોક પાટીલ, ભારત કૃષિ કેર પ્રાઇવેટ લિમિટેડમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે હું પલસાણા તાલુકાના ભૂતપોર ગામમાં આવ્યો છું, દિલીપભાઈ રાઠોડના ખેતરે. હવે ખેડૂત પણ આપણી સાથે ઉપસ્થિત છે અને એમણે આ, દિલીપભાઈ, આ કઈ જાત છે?
265.
265. હવે તમે આ ખાતરનો ડોઝ જે હું તમને કીધો હતો એમાં તમે રાસાયણિક ખાતરમાં બીજું કોઈ વાપર્યું છે?
કોઈ પણ જાતનું રાસાયણિક ખાતર વાપર્યું નથી.
રાસાયણિક ખાતર બીજું કોઈ વાપર્યું નથી.
વાપર્યું જ નથી. હા, તમે જે આપ્યો એ જ ડોઝ વાપર્યું છું.
અને આ તમે ડીએપીની જગ્યાએ તમે શું વાપર્યું હતું?
શ્રીફોસ.
શ્રીફોસ. ત્યારબાદ સુંદર ગોલ્ડ ને એનો પર તમે સુંદર ગોલ્ડ હાથે, અને પોટાશની જગ્યાએ તમે કાઇકેન યુઝ કર્યું હતું.
સુંદર ગોલ હારે રાખું છું. કાઇકેન યુઝ કર્યું.
ઓકે, તો તમને
કાઇકેન મોંઘું પડે છે પણ રિઝલ્ટ 100% સારું છે એમ.
અને એટલે રાસાયણિક ખાતરની અવેજીમાં તમને જે શ્રીફોસ, કાઇકેન અને સુંદર ગોલ્ડ છે એના રિઝલ્ટ તમને કેવા લાગ્યા છે?
હા, 100%. મેં આ સપ્ટેમ્બરની 18 તારીખે રોપી હતી.
હા,
અત્યારે મારી બાજુમાં જ ખેતર છે, એ સપ્ટેમ્બરની પહેલી તારીખે, એના કરતાં 1000% સારી છે. બીજી એ પણ લાંબી છે એની.
1000%. અને વ્હાઇટ ફ્લાય તમને શું લાગે છે?
વ્હાઇટ ફ્લાય મારામાં ને બાજુમાં છે, પણ મારા ખેતરમાં હજુ દેખાણી નથી.
એટલે રાસાયણિક ખાતર ઓછું થયું છે એટલે વ્હાઇટ ફ્લાય તમારી ઓછી છે,
હવે એ તો મને બહુ એટલો ખ્યાલ નહીં આવે, પણ રાસાયણિક ખાતર વાપરવું નથી એ 100% ગેરંટી.
અને વ્હાઇટ ફ્લાય એકદમ ઓછી છે.
ઓછી એટલે છે જ નથી, હું તો એમ કહું છું. મારા
અને તમારે જે હમણાં શેરડીની જે ચાલ છે, જે પેરની સાઇઝ છે, પેર કેટલી છે જનરલી? કેટલી પેર?
એ કમસે કમ એક વેટ લાંબી છે, કમસે કમ એક કમસે કમ 15, 10-15ની ઉપર હશે.
એક વેટ પેર લાંબી છે. અને કેટલી પેર હશે એમ? 10-15 ઉપરની પેર છે. તો ખેડૂત મિત્રો, તમે અહીં જોઈ શકો છો, તેમણે ખેડૂતે શ્રીફોસ, સુંદર ગોલ્ડ, કાઇકેન. શ્રીફોસ જે આપણું ડીએપીની અગેન્સ્ટમાં આપણે યુઝ કરાવીએ છીએ અને કાઇકેન છે જે બાયોપોટાસ છે એ એમણે યુઝ કર્યું હતું. અને શેરડી તમે જોઈ શકો છો, સપ્ટેમ્બર 18 તારીખનું આ રોપાણ છે.
પેરિયા તે પણ પેરિયા રોપ્યા છે, રોપા નથી.
પેરિયા રોપ્યા હતા. તમે બીજા ખેડૂતને શું ભલામણ કરશો, આ યુઝ કરાય?
મારે કેવું છે, તમે જે ટીસ્યુનો ઉપર વિશ્વાસ કરો એના કરતાં પેરિયા રોપવામાં ઘણો ફરક છે ને આપણું ખાતરીનું બિયારણ કહેવાય.
ઓકે, ખાતરીનું બિયારણ કહેવાય, બરાબર છે.
ને પેરિયા આપણે એમ કહીએ કે એની ફૂટ આવે જ છે, કેમ નહીં આવે, આવે ને આવે, 100% આવે.
ઓકે, અને ડીએપીની જગ્યાએ તમે શ્રીફોસ વાપરો છો તો ખેડૂતને તમે ભલામણ કરો કે ડીએપીની જગ્યાએ શ્રીફોસ?
શ્રીફોસ 100% શ્રીફોસ. ડીએપીની જગ્યાએ તમે શ્રીફોસ વાપરો વાપરો વાપરો. હું અત્યારે હાલ ભીંડામાં એ જ વાપરવાનું છું ભાઈ.
Okay okay okay, thank you Dilipbhai.
Shrifos, Shrifos, Shrifos अपनाओ, कुदरती ताकत से जमीन को बचाओ।